ઓ યા, ખાવાનું સારું બનાવ્યું હો તો. આહાહા. ઈ આય કી આય. લે ભત્રીજા, એય.
હા.
લે હેડકી.
શું છે કાકા?
તું કાયમ કાયા રોય છે?
કા નહીં, શું કામ હતું કહો?
ના, ફૂમતાજી ચાલુ કરેલ છે, જોવું છે.
તમે શું બધા ફોનમાં ફોનમાં રહો છો?
તું નહીં વાપરતો તાર મારે ઘડી કે ના જોવાનો.
મારો ફોન તો હું વાપરું જો.
કી મેજે?
એટલે હું આવું છું ગમે તેનો.
ગોમમાં ઈ ચો તારા બાઈક હજી ખાલી થઈ?
ફોન છે મારા, હું આવું છું.
તો બેસ હેઠો.
તો ફોન તો આ લેવા શું છે?
ઓય બેસી હેઠો. હેઠો બેસ.
તો ફોન લાવો, તમે ફોન લાવો.
ના, હાથ જાહેર હાથ પાછો આવી ગયો.
હા, આવું છું કીધું ને.
અવાજ નહીં રાશીને ગયા. તમ તો મામા છે શીખર. હેડી. એટલે હટ આવજે રો. લો વરસાદ અંધારીયો તારો બા.
આવી ગયા છે, બરોબર? હવે તમે વિચાર્યું નહીં હોય કે આ જે ડોસો રહ્યો અમારા ગામનો, ખરેખર એની તમે શકલ જુઓ, એની તમે હાઈટ જુઓ, તો તમને એવું લાગશે નહીં કે આ ડોસો માથા ભારે હશે, બરોબર? પણ ખરેખર આ ડોસાને અમારા ગામમાં છે ને બંકો કે છે, બગડેલો બંકો, બરોબર? એટલે આ બગડેલા બંકાને હવે હું તમને.
આ શું પુષ્પા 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 કરી રહ્યો છે આવું? ઓહ તારી આ. હવે મેં આવું કર્યું જ ના હારું. ના તો લાકડા કાપી જાય, શું જાય છે? મેં સ્ટાઇલ મારી દે એવું થાય અલ્યા.
અરે બાબા!
અમે લાકડા કાપવા જાવ છે, આવી સ્ટાઇલ મારતો મારતો જઉં છું ખાલી. પણ તો પડી.
જાઉં છું કાકા, હું થયું તમને?
શું થયું?
લખોટની મારી પકડી પકડી પકડી
પકડજે, લઈ લે, બાઈકમાં લઈ
પુષ્પા.
દાખલા ગાડી દાખલો લે.
જઈ, દવાખાને લઈ લે, લઈ લેજે.
હેડજો, દાખલો હેડજો તમે.
એ એ ભોરે કીધા કામ કોણ મુઢા.
હું થયું કાકા, તમે આજે કરો, હું થયું?
શું થયું?
લખોટી માર્યો.
એટલે આ તો મેં મોબાઈલમાં જોયું, ઓમ ઓમ કરતો હતો એક જણો.
એમ કહો કે શું તમારો મોબાઈલ તમે
એ ઓમ ઓમ કોણ હતું એ રહ્યું?
એ પુષ્પા છે.
યો પુષ્પાવળી, એ તારો બા સહી.
એ પિક્ચર તો અમે લાખોમાં જ શું
તાર લખવા મારે એમ કેમ હેડો તમન
કના લે અલ્યા, કોઈ લખવા નહીં મારે. હું તો પેલાની સ્ટાઇલ મારું, લાકડા કાપવા જાય ઓમ કરતો કરતો.
એટલે હેડજી ને પકડી લખવો જ માર્યો લાગે ને.
હેડજે, પકડજે પકડજે હેડજે. શું થયું હોય ને શીખર
બેહો.
એટલે હોય ને શું કરો યાર? કાકા, હું કરો તમે યાર?
કાકા, શું કરો ને તમે?
જો હું છે હોય ને ગરીમાં લાખોમાં જ શું કર?
ઉતરો, ઉતરજો.
નહીં ચૂકેગા નહીં.
હું કરે કાકા કરે છે તમે?
લે, કેમ કાકો આમ કરે? લઈ લેજે, બાઈક લઈ લે તું. એ
કેશવ, ત્યાં કોડી લેતા હે.
કેશવ નહીં ઉધાર મળે, કેશવ બેશવ નહીં મળતી કાકા.
તું કોડી લેતા હે, તું જા હે, કોડી લેતા હે.
દાવ કોણ
અરે મારા ફોન પર તું લેતા જા હેડી.
કેમ આમ કરે યાર?
કે દાણો કે તો
મારો ઓમ ઓમ કરવાનું છે, લાકડા કાપવા આવે.
ચગન જવાનું
એટલે ઓમ આમ કરવાનું તો આવે છે.
એ આવા જોઈએ જ ખાલી. પૈસા લેતા જાય.
છે ના
પૈસા કમાવાના, લાકડા કાપી લે.
એવું આ તમે આ હેડો તાણ.
કોડી લેતા હેડો. હેડાવો જલ્દી લઈ. તો આખો આખો સરળો ઉસકો મેલે, લાકડા કાપવાના હેડો.
બપોરે એના વાજે આપણે ખેલ કરવા પડશે. હેડો હવે, જો જાવું એ. આ સીધા હેડો, નહીં હાલ લાગતા.
એ બધું તને ના ખબર પડે.
આ તો લખવા માર્યું એવું લાગે.
તો કે લખવા મારી શું?
નહીં ચૂકેગા નહીં.
હવે ખેલે ચડ્યા તો
આ તો બહુ ખેલ નહીં કરતા,
ભાવ
હેડજો હેડજો તમે.
કેશવ,
કીધું કેશવ નહીં મળતે, ઉધાર હેડો તમે.
હું કહું એમ જ કરવાનું તારે.
હેડજી, તમારે એ કરવું પડશે ને રસ્તા. પણ કાકા સીધા હેડો તો હતો પણ થોડા દસી તો.
એટલે સીધું ના હેડાય તું એક.
હા.
મને કે કેવું કરું તું એ ના હું કે કે કરો હેડ્યા.
કાકા, એના પપ્પા ભાઈ બંધ છે.
એટલે તારો ભાઈબંધ હોય શું થઈ ગયું? હું તો ઓમ જ હેડ્યો.
પણ થોડા સીધા હેડો, સારું લાગે સીધા હેડો તો.
તાણા
એટલે મને કાયા ના કરશો.
આ તો તમે પેલા પતંગ ને નમે બનતી એવું લાગે છે.
તારે
નહીં ચૂકેગા નહીં. ભાવ
હા, કૂતરે ભાવ ક્રમ બંધ કરી દીધો તમે, હેડો સીધા હવે. અરે બહુ ખેલ નહીં કરે એટલે
બહુ ખેલું ચડે યાર તો એ. જો વગાડી ના
કાકા, એ નહીં આપણું નહીં, એ આપણું
પેલા મારસી હમણાં આઈ જાય તો.
પણ કાકા, એ આપણું નહીં.
પણ આપણું નહીં હમણાં,
એની વાત ના ભાઈ, હું કહું એમ જ કરવાનું તમારે.
હમણાં પેલા પાછી તમે રમાડી નાખ્યો કે ના?
હેડ આગળ હેડ.
હેડો તમે આગળ હેડો, અમારા આગળ નહીં થવા તો.
ઓમ જ હેડવાનું મારે.
તમે તો હેડ, તમારે જમે હેડો મળો.
અમે તો આમ જ હેડ્યું.
નહીં ભાવ.
કાકા, ઉતરો ને રોકા હેડી રોકા રોકા તમે.
આ હોય કાફે.
અને કાકા, એક આપીને કરજો તમે.
આના તો કરોડો રૂપિયા લેવાના ઓના તો.
કાકા, એના કોઈ 10 રૂપિયા ના આવે. અરે મંડ્યા.
અલ્યા કાકો કાકો ની કહેવાનું, કાકો કાકો ની કહેવાનું.
કાકા પણ
ભાવ કો, ભાવ કો.
હા, બીક ના મારા કેવું પડશે આપણે.
હવે કેવું જ પડશે આપણે બેને, એવું જ લાગે.
ના કાઢો પૂરા કરી નાખ્યા આપણે થાપો થોડી થોડી. એ કહી દઈએ છે ને, શોખ પૂરો કરીએ.
કઈ દઈએ.
ઓના આપણે કરોડો રૂપિયા લેવાના છે.
પણ ભાવ એના કશું ના આવે.
અલ્યા ઉભા થઈ રહ્યા કાકો ભેડો.
એ તો ચંદન લાકડું જોવે, જોયું કદી?
ચંદન લાકડું જોવે.
તને
આ તો શેણ થાતો તાણા.
ઓના ના આવે, કેમના ના આવે?
હા, કોઈ 10 રૂપિયા નહીં આવે તમને તો પેલા થાપા ગાંઠી હાડો આગળ.
ના આવે.
તમને દેખાય તો જોજો, અમને તો નહીં ખબર.
ચંદન નું લાકડું એક જગ્યાએ છે, મેં ભાળ્યો હેડો.
હેડો તને તમને ખબર હોય, તમે તંગત આવશે તાણ.
હેડો તા.
ઓહો, એ તો ઘણાય છે હવે તો.
એવું છે?
હોય
હેડો તને કાપી એક તો.
આ અમારા આજ હો ને ઓને જોર આવે છે ઓને.
બપોરે ધપ્પા કે તમે જોર જ આવે ને, નોટો તો ખેલ કરો.
લે હેડી.
હવે તમે આગળ હેડો, મેં હેડો, અમે શું ભાવ છે?
એ તાર કાકી ખુશ થઈ જાહે. આ કરોડો ને કરોડો રૂપિયા કમાવાના. હેડો લે હટ.
આઈએ છે નહીં કાકા, કોટા બોટા કેટલું છે કાકા?
કી કોઈ છે હેડી. કાકો ની કહેવાનું લે, કી તને કહું છું, કાકો ની કહેવાનું.
હા, ભાવ ભાવ બસ ભાવ હેડો, પુષ્પા ભાવ.
ભાવ ભૂલી કેમ જોઈ?
હા, ઉતવા હેડો કે જાય કઈ હેડી રહ્યા પાટા ગાડી.
હું અમદ હેડ્યો હોય.
પાટા હારો તો શીખી ગયા હો.
મને
ખબર નહીં કેવા જોઈ આમ દોઢા થઈ.
હવે કમાવ.
ત્યાંથી હેડ ને લે. લાખ પાડી છે વાડી તો, આખી વાડી થઈ ગઈ તો.
એ તો જાય તને લાકડા.
એટલે નક્કી તા કાકા કોક વળગ્યું જ છે.
એ તો આપણે શું ખબર, વાજુ વાજુ હેડો, આપણે બીકના માટે કરવું પડશે. કઈના ઠોકી છે આપણે.
લે હેડો વાતે વળ્યા
આયા
કપાવડાવશે કોક.
વળા
ભાવ આયા.
પૈસા કમાવાના છે.
હા, તને કમાઈ લઈએ પૈસા હેડો.
કેટલે જવાનું છે હજુ?
લે હેડ. એટલે પાછો કેમ ગોય છે તો?
પાછળ આવો પણ આઈએ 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 હેડો, તમે આગળ હેડો.
આયા આયા આયા. કાઢવાના જ છે આપણે. તું મારા હારા મળી ગયો છું.
એ ઝુકેગા નહીં,
તું ચોથી આવ્યો યાર મન લેવા?
મને ખબર તો હતી જ.
નહીં ઝુકેગા નહીં.
કેટલા ખેલ કરું છું.
આ રીતો.
કાકા, એ તો ગોડો બાવો છે, એ તો મંડાઈ કેમ તમે?
અલ્યા કયો ગોડો?
એ ગોડો બાવો છે.
અલ્યા આ ગોડો નહીં. અરે બોલ બાવો તો ઈ ગોડા થતા હોય.
પણ આપણે ચંદનનું લાકડું જોવે છે.
આ શું હતા?
આ તો ગોડો બાવાનો કોટો છે, તો વાગશે તો.
એટલે આરી ભાઈ ચંદનની છે.
કાકા, આપણે ચંદન નામની વાત નહીં જોતી.
પણ
લાકડું જોવે છે.
આપણે લાકડું જોવે ચંદનનું. વાળ તો તમારે રૂપિયો નહીં આલે. હેડો આગળ, તમે જોયો તો.
લે તું આ ટેસ્કો જો ભાઈ, આ નહીં મેકાતું એવું.
કાકા, કેવું મેં તમે મંડ્યા એક હેડજો આગળ હેડજો.
એટલે તને જોર આવે છે, બહુ જોર આવે છે. તેમાં તેમાં નહીં ખબર પડતી કે પૈસા કમાવા હોય.
મને તો કોઈ દોર નહીં આવતું. આ કાકા કોટન વોટન છે ને હેડે આપણે
બાકી કેવો જોઈ પડે.
આપણે જતા આવો કોટન બોટન આપણે જતા હેડે.
આર્યું ભાઈ, આ તું કઈ નહીં કહેતો કે નહીં નહીં, આ નહીં લાકડું ચંદનનું.
કાકા કે તમારે શું કેવું મારે?
એટલે તું કાપવાનું કરીને કાપવાનું કરતી લે હેડ. તું એવો હંગાત આવ્યો છે કાપવાની કરે હેડ.
કાપુ તો પડશે હેડે બતાવે હોય મંડે તો બરા યાર તું તો વિચાર જાય હોય ના હે.
પડશે હવે. પેલું કાપ ભાઈ. એટલે તું રોજનું લે, કાપ લે, તું કાપ હેડ.
હેરજી હેરજી લે આપણે હેરજી કાપજી ઓને હનો પૂરો કરી દઈએ.
ઓના તો કરોડો કરોડો રૂપિયા મળે છે. કાપ લે લે, હું કાપ કરી આલું.
હા રોડ તમે લઈ લેજો ત્યાં કરોડો રૂપિયા હેરજી.
કાપ.
કાકા ત્યાં કાપી રહ્યો બોલા બીજા મજૂરી
અલ્યા તું મજૂરી કયો
કરોડ રૂપિયા કે નહીં કમાવાના હાલ દે અમે ગાડીને થોડા
ના રે, કોઈ ના હાલવાના હોય. મજૂરી આપણે કરીને બીજો ના હાલવાના.
કાપો તા હેરજી તો કાપો
કાકો આજ આપડા ભૂકા કાઢી નાખ્યો.
તાણ
તો તમે એવી સંસ્થા હું મારી પેલું કાપું થોડું થોડું પાતળે જોઈશે, આપણે ઘેર લઈ જવા હારું. તો ભાવે છે કે આ માગડા ચંદન આપણને.
એટલે આ ગોડા બાવાનું બાર મેં પૂરું છે ને શું કપા મંડે આપણે ચંદન નું કરી
તારે જો કે આ ચંદન નું કરીને કેવું કપાવા માંડ્યા એ.
આપણે કોઈ ગોડા આમ જ છે.
તારે કાપો તારે
કાપો તા હેડો હું કશું ગાડી ના મારા કાપવો તો પડશે તા.
અલ્યા વાતો કર્યા વાળા કાપો કે લે.
હા કાપે કાપે.
ઊભા રે તે આઈને છોડવા માંડે.
આ તને ના હારો હાલો આવી રોજ એમ તો સડી તારો બાઈકમાં.
તું શિખર ચોથી આવ્યો ને બાઈક લઈને?
મને ખબર તો હતી કે ફોન આવ્યો પકતો નતું સાહેબ મારા ઘેર મને ખબર હતી એટલે તને હેડ લઈને હેડ્યો આવ્યો હું.
આ મારા બેટા કાપતા નહીં, વાતે વળ્યા, વાતે વાતે વળ્યા છે, વાતે વળ્યા છે.
હા કાપે કાપે.
તું લે વાતો કર્યા વાળા કાપી.
આ કાપવાનું ચાલુ છે.
આગળ વાગશે આગળ છે તમે.
આ હું પેલું કાપી લેવા આવ્યો આખું બધું. એ કેસલા લે, આ લઈ જા હેડ.
હા ભાઉ
આ કાપે હેડ. તો પાછો પેલા લઈને આવશે યાર.
તો બે ના બંધ બે ના બંધી દઈએ.
અલ્યા એને તો કાપવા છે. હે બે જણા ગોધી દઈએ. બે લાવજે.
લાવો
આ કેટલા કાપે ભાઈ? તમે કઈ ના આયા પેલા ટાઈસ ટાઈસ કરી દો. લે
પટી ગયો હવે.
હવે કાપુ હો.
ના ના હવે આટલો ઘણા થઈ ગયા તો ઘણા પૈસા છે આટલા તો હેડો.
એક લાકડાનો કાંઠે આવશે.
બધી જગ્યાએ
આટલા ઘણા છે હેડો ને તમે તાર ફટાફટ
બોલ. તો કાકી ઉતવાળ કરું છું. આ ઘેર જવા હારું તું ઉતવાળ કરું છું.
હું તો નહીં કરી નાખું. આ તો પકડે.
ઘેર જવા હારું કેટલું ઉતવાળ કરું છું. હા, એ ઘેર જવા હારું ઉતવાળ કરું.
આ કોઈ પકડે કાકા એટલે
કોક આ પકડા કેસ થાય હમણે.
કોઈ ના પકડાય લે, હું નહીં.
લડો
ભેગા નહીં. ભેગા તો બોલા જ જેવું ના કરે.
લડો ના લડો.
હેડ ઉપાડ લે હેડ.
તમારે હારું ત્યાં મૂકેલું છે માથામાં એટલે ઉપાડ લે લડો ઉપાડ.
અલ્યા હું ના ઉપાડું. અને એક તો પહેલી વાત તું કાકા કાકા કરીને કાકા કરીને ભાવ કહેવાનું.
હા ભાવ વડો ભાવ ઉપાડ લેજો હજી આટલું હેડજે ઉપાડજો.
તું રે તું અમે અમે ની દીકરી અમે.
લડો ફટાફટ.
હેડો તો પકડે પાવ. ભાવ આલુ પેલી આલુ.
નહીં, ચૂકેગા નહીં.
ભાવ આમ જવાનું છે આપણે.
હવે જવાનું છે આપણે.
આમ જવાનું.
હોય બે કામમાં બધા રાખો.
અલ્યા, કોળીઓ તો લઈ લે પણ.
બે એક તમે રાખો.
એ રાખો જ, નમી રહ્યા છે હમાર હેડો. તો હેડો હોય. તો હેડો.
ઓ ભાઈ, ઓય ઓય,
કાકો ફેલે ખરા કાકો.
આ તો બહુ ખેલ નહીં કરતા.
નાણા હા, આયો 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 આયો
ઝડપી લે, ઉપડે વાતો કર્યાવાનો છે, ઉપડે તું કાયો કર્યાવાનો છે જે.
આયો લડો, હેડજી હેડજી. જતરમાં આગળ અમુ ઉપડાવો. નમી ની કેમ પકડાજે, હેડજી. આજીવન.
કાકો કાકો ના કે લે, હજી તને કહું છું.
હા, ભાવ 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 ભાઈ હેડો. આ તો બાજુ લાગે.
નહીં.
અરે કંટાળો લાગે ના કે છે બુદ્ધિ. ભાવ કરવા તો મુશ્કેલ આપણે તો.
હા, જો આ
બોલતો નહીં, બોલતો ના આવે.
કેમ મોડે દોઢા દોઢા થઈ ગયા હો આટલા બધા?
ઓહો, આટલી ઉંમરે હું ખેલ મળ્યા હે?
શું બોલે તું? શું બોલે? કેમ દોઢા થઈ ગયા હો આટલા બધા?
ના નાખો ભોય.
ભોય નાખો ભોય.
શું છે આ બધું?
રમતુજી ક્યાં મને ભાવ.
તાણી એવું? અલ્યા રમતુજી, આ હું ખેલ મોડે બધા? ભાવ કે અલ્યા છે શું આ બધું?
ભાવ કે
આ ડોહો ચમ આમ કરે લ્યા?
નહીં, કેગા
લડ તમે હેડો, હું અમદાવાદ.
હા છોકરો, આ છે શું બધું?
નહીં.
તમે આમ અમદાવાદ પેલા હેડતા લે આપણે હેડો.
એવું છે? હવે હડતા કરીએ પેલા, હવે
હા, હાલો, ભાવ ભાવ.
હા હેડો. ભાવ કોઈ ભાવ ભાવ.
લેડો.
ભાવ.
હા ભાવ ભાવ.
રમતુજી ને ભાવ છે રા.
નહીં, કેગા નહીં. એવું છે.
હરજી ઉપડા કરજે.
ભાવ ઉપડાઈ હેડો.
હા હેડો હેડો. લ્યો હેડો.
અમે આવી લેજો.
હેડો.
હા છોકરો, આ શું છે આ બધું?
કેગા નહીં.
તમે યાર બોલો ના, હેડો ઘેર હેડો ખાલી, પછી હું અમદાવાદ બધું કરી દઈશ.
એવું છે?
ઓ હેડો.
લેડો તા.
ગાધી ને હેડો તા.
હવે તો આ શું છે આ બધું? ડોહ થખાઈ દીધી મને તો પહેલી તો.
એ વાજુ લાગે છે, હેડો એટલે વાત તમે ઘેર જઈને.
નાખી શીલા કાલ્યા છે શું આ આમ દોઢો હેડો છે?
એ તો હવારે એમ કરે છે.
એવું છે?
ઓય
અને લખવો મારી ગયો મને લાગે.
有人。
એક સાઈડ એવું જ લાગે, લખવો જ માર્યો.
તો એવું ખબર લખવું તો નહીં મારે જબર થોડી ભેડ ભેડ હવારના ઉડાડે મન તો.
હો કા દોડે હેડી છું બાપ.
એવું છે? તાણે
મારવાનું
મારા બધું જબર કરી છે, પણ કેટલો દોઢો હેડો હે ડોહો.
અને બાવાએ આપલા બાવાએ રાખે એટલે કે તંદન લાગે છે.
નહીં.
એટલે આ તો ડોહાને કોઈ બળતી બળતી જ નહીં લે.
તો એવું ના ખબર કે તો નક્કી કરીએ. બોલાય પેલા છોકરાને
એટલે ઓને તો મારા ડોક્ટર પાસે બતાવો પેલો તો. મગજ ફરી જ નહીં ગયું.
એ
નક્કી કરીએ.
હા, મગજ ફરી ગયા.
તમે નહીં કહેતા મને કોઈ
તમને નહીં કહેતા, મને કહું
તમને નહીં તમે હેડો.
તો મને કોઈ હેડો.
છું, છોકરા કહું તો હેડો.
હેડો.
ના,
મને જ કીધું તું બોલ.
એ ભાવ તમને નહીં કીધું.
ભાવ તમે નહીં કહેતા.
તમારે નહીં કીધું ભાવ.
એટલે ભાવ કે, ભાવ કે,
હા ભાવ ભાવ ભાવ.
ભાવ ભાવ
લે લે, ભાવ કે. હા ભાવ હેડો.
હું તો કઈને ભાવ જ કહું છું, હું તમે ભાવ જ કહું.
હા ભાઈ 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 ભાઈ.
ભાવ ભાવ ભાવ.
લે તમે હેડજો.
હા ભાવ ભાવ હેડો.
લે હેડો.
ઉપડાવજે ઉપડાવજે, ભાવ ઉપડાવજે. હા, હવે નહીં નામ લ્યો,
હા તો થોડો આગળ.
હાથ જોડો, હાથ જોડો, ભાવ હાથ જોડો.
હવે નહીં કહીએ હેડો. ભાવ ભાવ.
મારી ખોદતા ખોદતા આવી છે.
લ્યો લ્યો ભાવ પડ્યો પડજો.
હા, તમે ભાવ પડ્યો પડ્યો રહ્યો.
ભાવો જ કહેવાનું તારે લ્યા.
હા હા, ભાવ કે હો.
હા રોડે કોઈ નહીં બોલો.
કોઈ નહીં, હવે નહીં બોલો.
તો પાડું તો બોલો ના પણ ત્યાં કે વાત છે એટલે બધું કરો છો.
નહીં ભેગા નહીં સાલા.
ખાઈ લીધી ને?
પણ જો કે કેટલા ખેલ મોડે ડોહો તો એમ કહું છું.
એ જ કહું તો શું તાર હવારના ખેલ કરીશ એમાં કાંકો.
અને ખાઈ લીધી ને કહેતા હતા આપણે.
બસ તમે તો મને ખબર હતી એટલે તો બી બોલ્યા નહીં.
પણ અમન તમારો છોકરો આવી રીતે ચેતવણી આલવી પડે કે આવું કરે છે ડોહો?
અમે અમારા તમારે ખાવી પડે ને. ચલો એમ કે વાત કરીએ પણ બોલાવીએ.
અમે એકલા જ ના ખાઈએ કે?
પણ આવું નતું મને ખબર કે આ છોકરા આવું કરશે આરે.
તમે મોય હેડો તા.
મારા ભાવ નડી ના તો પાછી બીજી ખાઓ.
હા તને છોકરો તમે જો તા અમે જઈએ ઘેર હો.
છોકરો તાન તમે જો તાન અમે
એ
શું થી ભાવ
અંદર ગોડાઉન ગોડાઉન ચલો.
એ આપવું પડશે.
કાઠું કરી છોકરો તમે થોડા તાન
ખબર પડે અમે ના બોલાયા હોત તો સારું તો. ઓ બાપા, હાલો ભાવ
કોણી લાય.
વળી ચાલો.
ભાવ ભાવ. હવે હેડવા દે, નકર ડોહો માર્યા વગર નહીં મેલે.
હાથ પાણી સારો
ભાવ જબર કરી, આજ કાઠી કરી છે.
કેશવ,
હા ભાવ.
આજે લાકડા વેચી મારી અને બાઈક વેચી અને ગાડી લાવી દઈએ. ચલ તરત.
હા પોણી પ્યા હા ભાઈ વેચો જી છે વેચવા.
હારું.
હવે શું થયું?
આખો દાડી ભાઈ
હા ડોહા જાય હેડો, આપણે હેડો.
ભાવ પણ ના કીધું હેડો.
બંધ થઈ જા. ભાવ તો બગડે હે આજ તો. ભાવ કે
મેં કહું તો બોલશે જ ના ઘરે એમ કરવા દેવાનો હવે.
એવું છે, કોક વળગ્યું લાગે છે મને તો આ ડોહા.
હોવે તો સોના બોલાવો તો કોઈ કર્યો ને વળો હવે.
કદી અમન બોલતા ના એની જગ્યાએ તો અમન થાપાવા માંડે.
કાપા તો
તમારા ભાવને બહુ કેસરી આવી છે.
પુષ્પા ભાવ.
જો કા આ ભાવ કરી રહ્યા છે. વાહ, હવે ધપો, હવે ધપો.
એ ડોહો ડોહો કને કી, ડોહો કને કી ભાવ કે
ના ના, ભાવ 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 કે
આટલી ઉંમરે શું તાન ખેલ મોડ્યા છે?
બીજો હમણાં હાલ હમણાં
હા ભાવ.
ઓલા લ્યા
આ ડોહો મને લાગે હું મગજ ફરી ગયું લાગે હોય.
લો
પાલમ પોણિયા લાય ભાવ શું
આજે લોટા મારજે હોય. લો
સંજય.
પેલા ભાવ કોણી
હમ.
આ કેસરીઓ કરે છે આ ડોહો જો કા.
શું થયું ભાવ કહો?
બોલાવે છે, આવો બાજુમાં હવે.
પગ દબાવો.
દબાવવા પડશે ડોહા.
હવે
આ કોરિયો મેલો તમારા સાઈડમાં તા.
વગે બેસ.
હા હા બે.
મને તો નહીં આવડતું.
દબાઈ લ્યા, દબાય, પગ દબાય,
હા દબાઈ હો ભાવ, દબાઈ દબાઈ.
વગે દબાય.
હા દબાવ દબાવ. લે છોકરો કોક કરો લે, આ તમે જબ્બર હલવાયા છે અમના.
તમે તો અમન હલવાયા એટલે જબરદસ્ત.
આ તો મને જબર લાગે નહીં તારે બે. ફોન જરા ફોન કરી પેલા.
વાવ, એ તો કાઠું કર્યું.
એ વગે દબાય, વગે દબાય, વગે દબાય.
બાપા, આ ભાવ તો કાઠું કરી મેલ્યું આજ તો.
યાર, ભાઈએ તો કાઠું કઈ નહીં મારે બધું જબરું કાઠું કર્યું છે.
એ
એ છોકરો
હવે આવો.
કોક કરો લે આ છોકરો હોય એમ.
શું થયું?
દબા દબાય.
આ ખાવાની હજુ પડે, ખાવાની પડે.
ખાવાનું બનાવવાનું.
ઊભો જાય, બનાવી દે જલ્દી.
આ હેરાન બે ના અંદર અંદર રહો.
કોક કરજો છોકરો હો લે, કોક કરજો છોકરો જલ્દી
ઊભો.
અલ્યા, છોકરા તો નાઈ
ફટાફટ.
કરીએ છીએ, શાંતિ રાખો.
ગયા લે આપણે તો.
હા અરે
અલ્યા,
વગે દબાય. આ બોય ફાળી બોય વગે.
આ કરું.
ભાવ ભાવ કહેવાનું પાછું.
હા ભાવ કે
ઊભો.
હવે તો કાઠું કર્યું જબરું.
કોક કરો લે, આ ભાવ નકા આપણે માઈ નાખશે મારે.
તો આનું કોક કરવું પડશે.
વાતો કરવાનું. તો ભાઈ, તો ભાઈ,
હા કરી હા કરી.
દબાવ જલ્દી ફટોફટ.
આ તો મહી નાખી ગયા.
હા હા ભાવ હો દબાઈએ.
આ ભાવ તો મહી નાખી આપણે.
છોકરા મારા બેટા જતા રહ્યા છે.
વાતો કર્યાવાનું, દબાવો જલ્દી ફટોફટ.
એટલે બે સોનાબા ફોન કર્યો ને, ડોહા મરી જાય.
હવે લે.
છોકરા કેટલા ગયા?
ખબર આ છોકરા મારા બેટા આપણને જબ્બર હલવાઈ જતા રહ્યા બે.
જતા રહ્યા મારા હો, બે બે જણા.
હલો, હા સોનબા બોલ્યા? આવજે, મારા ઘેર થોડું કોમ હતું. હા, એકણ આવો. હા ભાઈ છે.
એ કેશા ઉમાય, ઈ શું રખડે રોધવાન કરે?
શું છે? ચાલુ જ છે.
આ તો છોકરાને શું કરે?
ભાવ
હા
હું તાકી રહી, હું તાકી રહી.
હા ભાવ દબાવો.
દબાવો બી.
રમતુજી,
એ રમતુજી બમતુજી કરો કી.
આ બધું કર્યું? બધા નાટક કર્યા હે.
ભાવ કે, ભાવ કે.
એટલે ભાવ થઈ ગયા યાર.
વાવ,
એટલે એટલે ભત્રીજા,
એટલે સોનાજી હારા કઈ ના આ ડોહો મંડ્યા હે
શું છે?
કઈ ના
મારે.
ચાલો ડોહો પાછળ થયો હોય.
નાટક કરે.
તહેવાર એમ કરે યાર,
બેસ, પગ દબાય.
આ દબાવ દબાવો ભાવ દબાવો.
હા,
સવારે એમ કરે.
બે એટલે ડોહાના ગાડો મય લગશે આપણે.
આ બે કેવા ભાઈ જગો આવી
થાક લાગ્યું લે.
બેસ.
બે જા
કોઈ બતાવ્યું તું હવારે? કોઈ બતાવ્યું તું?
ફોન આલ્યો તો
એવું એમ ફોર્મ જોઈને નહીં, પેલું પિક્ચર જોઈને નહીં કર્યું?
શી કરે તો હવે.
તો એ ઊભા થાય ને તમે પકડો તમે થાય.
હા રડો.
કરો. ચલો, હું નાચવા વાળું, તમે નાચો હડો.
નાખવું પડશે.
નાચવું પડશે.
ઊભા થો.
હા
મને તો આવડતું નહીં ભાઈ.
નાચ
અમને નહીં આવડતું ભા, નહીં આવડતું.
મને તો નહીં આવડતું.
નાચ.
કેટલા નાચવાનું તમે અમને પેલા શીખવાડો, પછી અમે નાચીએ.
પેલા શીખવાડો, અમે પછી નાચીએ છેડી.
કેટલા નાચવાનું કોણ?
બરોબર શીખવાડું.
ભાવ, ડાન્સ કરો, ડાન્સ હોય ને ડાન્સ જોઈએ.
ડાન્સ કરાવ.
ઓય.
એ ડાન્સ કરી લે હાડો.
પણ એવું જ નહીં
હા, મને તો નહીં આવડતો.
ના છે મારો ડાન્સ કર.
આવડતું ભાવ.
મને તો ડાન્સ બાન્સ નહીં આવડતો.
હા, કરીએ કરીએ. પેલા તમે મને શીખવાડો ભાવ, અમને નહીં આવડતું ડાન્સ બાન્સ કરતા.
ઓમ કરવાનું જોયા, ઓમ કરવાનું.
એમ કરો, એમ એક વાડો મંડો.
એવું એવું કરવું પડશે.
લેવડો નાચો હળો.
ચાલુ થઈ જડો.
હા, કરીએ કરીએ ઓ કરીએ કરીએ હેડ. આ કરીએ હેડ.
મામા.
પુષ્પા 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 આવી ના કરવાનું.
ના કરાય ડાન્સ. હું શીખવાડ દઉં.
ગાણી. હા, કરો.
ઓમ ઓમ કરો.
એવું ના કરવાનું.
કરતા નહીં ભાવ.
કરો લે.
હા, કરીએ કરીએ. અલે આ પકડજે ડોહાને, પકડજે. અલે પકડ પકડ, ડોહાને ઉપાડી નાખો.
એ પણ શું છે લે?
હમો કરો, હમો કરો.
એટલે શું છે લે?
ઉતર્યું ભૂત, ઉતર્યું.
શેનું ભૂત?
બે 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 હારો, બે બે હારો.
બે હારો.
એ મારો હે લ્યા પણ.
ચમ તમે આવું તો પેલું નાટક કરતા હતા?
કઈ ખેલ કરો છો ને તાણ તમે?
કને નાટક કર્યા છે આ બધો?
ઓહો, કઈ ના ખેલ કરતા હતા.
તમારે કોક જો આવો લાકડા કપાવતા હતા ને પગ ખૂંદાવતા હતા ને શું બધા નાટક ચાલતા હતા?
પછી મને તો ખબર નહીં તું છે લ્યા, હું જોડે રહી રહી માર ખવડાવે તારા કાકાને.
તમે તેમ કરતા હતા હવારના કઈ ના લાકડે કપાઈ લાયા જુઓ ખરા.
હું હવારે ના હું ઘેર વાળે આવું.
તમે મંડ્યા હતા હવારના ખેરે ચડ્યા હતા તમે.
હવે રે ને આ ફોન બોન જોવાનું ઓછું કરી દ્યો.
પણ હું કશું જોઈ નહીં.
કાકા, ભત્રીજો એમ કહે છે કે હવાનો મોબાઈલ અમુક આલીને ગોમમાં જો તારના નાટક ચાલુ કરી.
એ તો હો પેલો ફોનમાં આવ્યો કે ઓમ ઓમ દોઢો દોઢો હેડતું તું કોક અને લાકડા વેચતું હતું, ગાડીઓ ને બાડીઓ લાવતું.
હા,
કીધું હું એવી રીતના કરું, ગાડીઓ લાવું.
એટલે પૈસા પૈસા મગજ જતું રહ્યું નહીં, વિચારો વિચારો.
મને તો કોઈ ખબર જ.
આ પૈસા પૈસા કરી મરો છો ને એટલે આ મગજ જતું રહેશે. અને હવે ભત્રીજા વાપરતું, આજ પછી આ ડોહાન ફોન આલવાનો નહીં. અને ફોન આલે ને તો તારા રોજના આવા ને આવા ધોધ્યા રહે, બરોબર? એટલે તું આજ પછી આ ડોહાન હવે ફોન આલતો નહીં. એટલે તારા એ વાતે આંધરે ને પાંદરે.
હવે દોડો હતા ને હવે.
દાદા કોળીઓ હે જે.
હજી નહીં ભૂલ્યા.
હા, હેડ હવે ઊંઘવા જતા.
આ મારી ચાઉંડ.